તો મીન રાશિના જાતકો, આપના પારિવારિક જીવનમાં આવી શકે છે સમસ્યાઓ. આવનારા મે મહિના દરમિયાન આપનું પરિવારમાં કંઈક એવા પ્રશ્નો આવી શકે છે જે આપની પરેશાનીને વધારી શકે છે. તો નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, આપને અમારું આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તથા આપ કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મીન રાશિનું આવનારા મે મહિનાનું રાશિ ભવિષ્ય. તો મીન રાશિના જાતકો, તો સૌપ્રથમ તો જો આપના કારકિર્દી અથવા તો રોજગાર, ધંધા અથવા તો વ્યવસાયની વાત કરવામાં આવે તો આપના કારકિર્દી સ્થાનનો જે સ્વામી છે એ આ મહિને ત્રીજા અને ચોથા ભાવમાં હાજર રહેશે, કે જેને અનુકૂળ માનવામાં આવતો નથી પણ તેને પ્રતિકૂળ પણ ન કહી શકાય. એટલે કે તે અનુકૂળ પણ નહીં અને પ્રતિકૂળ પણ નહીં એવી તટસ્થ પરિસ્થિતિમાં રહેશે કે જે આપને તટસ્થ પરિણામ આપી શકે છે. આપના ધંધા રોજગાર બાબતે આપને આપની સમક્ષ આવનારા જે પરિણામો છે તે આપને આપની મહેનત, આપની બુદ્ધિ ક્ષમતાને આધારે મળી શકે છે. તથા મિત્રો, જો આપના શિક્ષણ બાબતે વાત કરવામાં આવે તો શિક્ષણ બાબતે આપને સામાન્ય લેવલના પરિણામ મળી શકે છે મે મહિના દરમિયાન. તો મિત્રો, આપને શિક્ષણમાં ખાસ સામાન્ય એવા પરિસ્થિતિ અથવા તો સામાન્ય લેવલના પરિણામ મળશે. તથા જો આપના પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો મિત્રો, પારિવારિક જીવનમાં ખાસ આપને ધ્યાન રાખવા જેવું, કારણ કે પારિવારિક જીવનમાં આપને કમજોર પરિણામ મળી શકે છે મે મહિના દરમિયાન. તો આપના પરિવાર પ્રત્યે ખાસ આપને સાચવીને રહેવાની સલાહ છે. તથા મિત્રો, આપની પરિ આપના પરિવારમાં જો કોઈ એવા પ્રશ્નો અથવા તો સમસ્યાઓ આવે તો તેમાં ખાસ આપને ચિંતન મનન કરી અથવા તો વિચારી સમજીને તેનો ઉકેલ લાવવો પડશે. તથા મિત્રો, જો આપ પ્રેમ સંબંધમાં છો તો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો નીચ અવસ્થામાં મંગળનો ગોચર તમારા પાંચમા ભાવમાં બનેલો રહેશે. આપના પ્રેમ સંબંધમાં થોડીક ગલતફહેમીઓ તથા પરેશાનીઓ દેવાનું કામ કરી શકે છે. તો મિત્રો, આપના પ્રેમ સંબંધમાં ખાસ કરીને મંગળ મહારાજનો ગોચર જે પાંચમા ભાવમાં નીચ અવસ્થામાં રહેશે તો તે તેના કારણે આપને પ્રેમ સંબંધમાં થોડીક ગલતફહેમીઓ અથવા તો પરેશાનીઓ આવી શકે છે. તથા મિત્રો, જો આપની આર્થિક પરિસ્થિતિની વાત કરવામાં આવે તો આપના લાભ ભાવનો સ્વામી શનિ મહારાજ પહેલા ભાવમાં પોતાના જ નક્ષત્રમાં રહેશે, કે જે આપને અમુક હદ સુધી અનુકૂળ પરિણામ આપી શકે છે, ખૂબ સારા પરિણામ પણ આપી શકે છે આર્થિક બાબતોએ.
તથા મિત્રો, જો આપના આરોગ્યની વાત કરવામાં આવે તો મિત્રો, આપને પોતાના આરોગ્ય પ્રત્યે આ સમયગાળો જે મે મહિનાનો સમય છે તે આપને સામાન્ય લેવલના પરિણામ આપી શકે છે, એટલે કે સામાન્ય પરિણામ આપને આપના આરોગ્ય બાબતે મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનો આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો, જેથી વધારે લોકો જાણી શકે પોતાનું રાશિ ભવિષ્ય આવનારા મે મહિના દરમિયાનનું. તથા મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ હજુ પણ ન કરી હોય તો પહેલાં ફરજિયાત સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.